સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48, જે અમદાવાદથી રાજસ્થાનને જોડતો હાઈવે છે અને આ હાઈવે પર 6 લેનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે 3 જેટલા પુલનું કામ છેલ્લા કેટલાક વર્ષોથી પૂર્ણ નથી થયું, જેને લઈને વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. થોડાક મહિનાઓ અગાઉ સ્થાનિકો અને લોકો દ્વારા સહકારી જીન ચોકડી પાસે ચક્કાજામ કર્યો હતો. ત્યારબાદ સર્વિસ રોડ રિપેર કરવાનું પુલનું કામ શરૂ કરવામાં આવ્યું, પરંતુ છેલ્લા એક માસથી વધુ સમયથી પુલનું કામ પડી રહેતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. એક બાજુ મસમોટો ટોલ ટેક્સ લેવાય છે, પણ તે પ્રમાણે હાઈવે યોગ્ય ન હોવાથી લોકો પરેશાન બન્યા છે. નેશનલ હાઈવે નંબર 48 પર પ્રાંતિજ ચોકડી પર, હિંમતનગરના મોતીપુરા ચોકડી પર, હિંમતનગર સહકારી જીન ચોકડી પર છેલ્લા 5 વર્ષથી વધુ સમય વીતવા છતાં પુલનું કામ પૂર્ણ નથી થયું. આ હાઈવે પર દિલ્હીથી રાજસ્થાન આવતા માઉન્ટ આબુ, અંબાજી જતા મુસાફરોને ઘસારો વધુ છે, પરંતુ પુલનું કામ પૂર્ણ ન થતાં વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. તો સહકારી જીન પર હોસ્પિટલ, કોલેજ અને મુખ્ય સિવિલ પણ આવેલ છે. ટ્રાફિકમાં અનેકવાર એમ્બ્યુલન્સ પણ ફસાય છે. જો કોઈ વાહન બગડે, અકસ્માત સર્જાય તો ભારે ટ્રાફિક જામ પણ સર્જાય છે. આ વિસ્તારમાં રસ્તો ખખડધજ છે. એક બાજુ વિકાસની વાતો થાય છે તો સામે છેલ્લા કેટલાક વર્ષોથી હાઈવેનું કામ પૂર્ણ નથી થયું, જેને લઈને વાહન ચાલકો સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો છે. હવે ફરી એકવાર સ્થાનિકો અને વાહન ચાલકો વિરોધ કરી રહ્યા છે અને તો ટોલ ટેક્સ લેવાય છે, પરંતુ યોગ્ય સવલતો ન મળતા લોકો વિફર્યા છે.
અત્યારે હાલ છેલ્લા 8 વર્ષથી જે નેશનલ હાઈવે નંબર 8 બની રહ્યો છે, એમાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્યશ્રી છેલ્લા 2 ટર્મથી કે 3 ટર્મથી ચૂંટાય છે અને અત્યારે હાલ ધારાસભ્યશ્રી પણ પ્રાંતિજ અને હિંમતનગરના ચૂંટાયેલા છે. તો આ નેશનલ હાઈવે નંબર 8 ઉપર મોતીપુરા સર્કલ અને એનાથી આગળ સહકારી જીન આવેલું છે, ત્યાં સિવિલ પણ આવેલી છે અને આરોગ્યના બધા દવાખાના પણ અત્યારે ત્યાં આવેલા છે, જેના રાજસ્થાનથી પણ દર્દીઓ આવે છે અને છોકરાઓ અને બાળકો પણ અભ્યાસ કરવા માટે જાય છે. અત્યારે રોડ અને સાઈડના જે માન લો કે સર્વિસ રોડ છે એટલા બધા ખરાબ અવસ્થામાં છે અને વારે ઘડીએ ત્યાં ડિઝાઇન બદલવાથી કામગીરી થતી નથી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીને જાહેર હિતમાં માગણી છે કે આ પબ્લિકને રિલેટેડ મુદ્દો હોય, વહેલી તકે રોડ બની જાય અને એનો જે લાભ છે એ નાગરિકોને મળતો થાય. અત્યારે હાલ ઘણી વખતે જે એમ્બ્યુલન્સ છે એ પણ માન લો કે તમારે એના અંદર ફસાતી અમે જોઈ છે. નાગરિકોનો હિતમાં વહેલી તકે આ રોડ બને એવી અમારી માંગણી છે.
નેશનલ હાઈવે નંબર 48 જે હિંમતનગરથી પસાર થઈ રહ્યો છે, જે ચિલોડાથી ઉદયપુર જઈ રહ્યો છે, એ છેલ્લા 7-8 વર્ષથી કામગીરી ચાલુ રહી છે, પણ કામમાં કોઈ પ્રગતિ દેખાઈ નથી રહી. 8-8 વર્ષ થયા છતાં પણ નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને જે બ્રિજની કામગીરી છે એ ખૂબ જ ધીમી ચાલી રહી છે. ગઈ સંસદમાં પણ આપણે મીડિયા માધ્યમથી રજૂઆત થઈ હતી. આ ફરી 5 વર્ષ પૂરા થયા અને સંસદ સભ્યનું ઇલેક્શન પણ આવી ગયું, પણ હજી સુધી કામગીરી પૂરી નથી થઈ. જેમાં ખાસ કરીને પ્રાંતિજનો બ્રિજ હોય, હિંમતનગરનો સહકારી જીન બ્રિજ, મોતીપુરા બ્રિજ, જેના લઈને એક એક કલાક સુધી સામાન્ય પ્રજાને ટ્રાફિકની હાલાકી ભોગવવી પડી રહી છે, જેના લીધે આજુબાજુમાં હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ બધું આવેલું છે અને સામાન્ય પ્રજાને, દર્દીઓને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. તેમ છતાં પણ આ સરકારના પેટમાંથી પાણી હલતું નથી. સંસદ સભ્ય રજૂ કહે છે કે હું રજૂઆત કરું છું, મારું કોઈ સાંભળતું નથી. તો આ પરિસ્થિતિમાં સામાન્ય પ્રજાને શું કરવું એ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. ટોલ ટેક્સનો એક પૈસા પણ વસૂલ કરવામાં આવે છે, એક રૂપિયો પણ ઓછો લેવામાં આવતો નથી. તેમ છતાં પણ આ રોડ રસ્તાની સુવિધામાં ક્યારે પૂરો થશે હજી સુધી કોઈ નક્કી થતું નથી. કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે અમને પેમેન્ટ મળતું નથી એટલે અમે કામ રોકીને બેઠા છીએ. 1-2 મહિના કામ ચાલે છે અને પાછું 4 મહિના કામ બંધ રહી જાય છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તત્કાલ ધોરણે આ બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે.